ભરૂચ જિલ્લાના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણી આચારસંહિતાના પગલે બંદૂક જમા કરાવવા આવેલા બે વ્યક્તિની બંદૂકમાંથી ગોળી કાઢવા જતા ગોળી વાગતા બે વ્યક્તિને ઈજા પહોંચી છે. બંને ઈજાગ્રસ્તોને હાંસોટની કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ભારત ચૂંટણી પંચ 16મી માર્ચ રોજ 7 ચરણોમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી છે, જેથી સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. ત્યારે રાજ્યના દરેક જિલ્લામાં ખાનગી હથિયાર ધારક લોકોને ચૂંટણી સમયે પોતાના લાયસન્સવાળા હથિયાર પોલીસ મથકમાં જમા કરાવવાના હોય છે. ત્યારે ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે રહેતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠ હાંસોટ પોલીસ મથકમાં આજ રોજ સવારે પોતાના હથિયાર જમા કરાવવા ગયા હતા. આ સમયે બંદૂકમાંથી ગોળી કાઢતા અચાનક ફાયરિંગ થઈ જતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠને ઈજા પહોંચી હતી. આ બંને વ્યક્તિને તાત્કાલિક નજીકમાં આવેલા કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે.